હા, મારું દેથલી, હા.
મારું હારું આ તો ખાધાનું વધારે આવી ગયું. આજ તો વહેલું ઊંઘવું પડશે એવું લાગે. હવે બેટા, તે ઊંઘ્યો?
ના ભાઈ.
તો ઊંઘી જાય હેડો, ખાટલો બાંધી દઉં.
ઊંઘે.
હા.
હા.
અને આ બધા ચમ નહોતા આના બધા નાખ્યા? હા, આમ ને તેમ.
એ પોથરવાનું છે.
વાતરણને જાય જો તો નાખા આવું ચાલે? પછી પહેરી રહેતો હતા.
શું પ્યારી રહેવાનું?
અરે યાર, ઠંડીનું બધું પહેરી રહેતા તો બધું. હારું, આજ તો ઠંડી બહુ પડી. હા, ચાર ગોદડા લઈએ તો ઓછો પડે. અરે બેટા, હા, હું બેટા, હા, હું બરાબર, હા.
વાહ.
અરે પ્યારે જો.
વાહ.
જો હારે.
અરે અરે ઓલે.
એક કામ કર, તું પિન્ટોજી બોલાતો હોય. બોલાતો બોલાતો હોય. મારા હારા, અહીં ચો યાર આવડે મોટો એની મને ચોરી મારે તુજી આવે તો વાળી બેસી હાજરી બેસી પહેલા ગોંડા હાક બીજો કીધો ખર સુશ્રીઓ. અરે બહુ મોટો
ઓય.
એ બેટા, એવું ના કર.
પિન્ટુજી તો નતા.
હા.
પ્રભુજી અને અંકિતજી બોલાયેલા.
એવું?
અરે શેમ્પુજી ચો છે? બતાવો મને હેડો.
અંકિતજી પરભાથી બતાવું છો. એ લો લો.
યાર, આ તો બહુ મોટો હાફો.
પ્રભુજી તો
એલેકોન્ડા હે, એલેકોન્ડા.
હમણાં તો આખી ચોપડી પડી બા આટલી જાડી.
હા, આવડી ચોપડી.
કોને શું કહેવાય ખબર તમને? હમણાં સુસુરીયો હાફ કહેવાય.
શું છે? એટલે કાંઈ શું કરે?
આ શું કરે ને શું તોડી લે પાછો.
ચોપડી ક્યાં મેલી છે?
અરે એ તો ઘેર પડી છે.
ચાલ,
અરે આ નાગવી
આ બોલીએ તો મેં બોલીએ તો આ પંતો થાય.
અરે ના.
કશું ના આવે. ચોપડીમાં કશું સાચું ના આવે.
મારા મદારી આપણા જોડે હોય.
હા.
શેમ્પુજી, ફોન છે તમારા જોડે?
અરે યાર, અરે ફોન તો મૂક્યો ત્યાં.
ફોન લેતા આવ્યો જા.
ફોન લેતો જાઓ.
લે આલું હે ને મારો કમાલ.
હા, હા,
તમારે કરી લો ફોન. મારો વારો ત્યાં ચાર્જિંગ રહેવા નહીં દેતો આખો દિવસ. મને ગેમ જો જો કરે આખો દિવસ.
રમ્યો હોય ને.
એટલે હવે શાંતિ આપણે દરેક વાત કરો. હાલો, હવે આગળ આપણે શેમ્પુજી ઘર જોયું ને તમે? હા, અંકિત, આ શેમ્પુજી ઘેર હે ને હાફ નહીં આવ્યો છો તો તમે આવજો ને.
બેટા, શું કરીને કઈ જાય.
સારું હેડો, આવો. હા.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
इधर किधर है?
ચલો હું આખા ચેડો.
અને હેરાન ના કરશો.
કાલુ મદારિયા, કાલુ મદારિયા.
એટલે કાલુ મદારીજી આઈ ગયા છે.
આઈ ગયા.
આ શું મદારી આઈ ગયા?
અરે યાર, આવો ને. પેલો ચેન્નો સારો બેહી રહ્યો.
પજે લાગવાની ખબર નહીં પડતી, પજે લાગવાની. પજે લાગો, પજે લાગો.
બસ, તમે રહેવા દો.
સાલાન મેં હારે નાખશે જ નહીં.
ઓ સંભળ પર લે.
કોબરો લ્યા, કોબરો.
એ કોણ છે?
સુસુર્યું?
ના, કોબરો લ્યા.
इसका नाम पता है तेरे को?
क्या है नाम?
इसका नाम है इडली डोसा, इडली डोसा।
वो बता रहा सुसु है साहब, सुसु है।
ये कोबरा है।
ये बता रहे।
ના ખબર પડે વડીલ, ये इडली डोसा है, इडली डोसा।
ઇડલી ડોસા તો ખાઈ જાય લ્યા.
આ હા.
पर हमको तो सुसुरिया लगता है।
શેટા રે સુસુરિયા, શેટા આમ. શેટા શેટા.
ચમ?
ના, પેલો કઈ છે ને આખી જિંદગી પાણી નહીં માગું લે તું.
શેટારો. હું શું કહેવું?
પાછો.
આ ઇડલી ઢોસા સાપ આ હા ના.
એ તો
એમેઝોન ના જંગલમાં મળે.
એ તો ખાવાનું ના હોય.
એ એમેઝોન ના જંગલમાં મળે તા ક્યાં?
બેટા.
એમેઝોન માં જંગલ સાઈડમાં રહો.
મારશે.
એવું?
ઓ બાપા.
તમે વડીલ હોય યાર, સમજો.
જો નાનો તો.
સાઈડમાં રહો.
મારી વાર તો લે છે ને તાર ખબર પડશે.
માપમાં તમારા પૂર્વજ મને લાગે, હા, સમજે?
હા, હો કાર્ય હોય પૂર્વે.
તમારાથી ઉજરા ચાયા ચાયા હતા તમારા.
મારા દાદો ઉધરો હતો, મારા બાય ઉધરેલી તાર કાલે સુસો તમને.
અને આ કોબરા ના કહેવાય એટલે.
ઇડલી ઢોસા.
આ એ ઇડલી ઢોસા બતા.
ઇડલી ઢોસા.
અરે ઇડલી ઢોસા ચલો ને.
એ સુસુરિયા સાહેબ બતાવે.
મેં
કે
એ સારા સુસુરિયા સાહેબ.
ઇડલી ઢોસા, હા.
અરે હારું, તમે હવે પકડવાનું.
એટલે ઊભો થઈને બેહી રહ્યા.
ઇડલી ઢોસા ખાને
હવે કાઢવાનું કરીએ, બરાબર?
આ કાઢ.
આવું કાઢવાનું પડે. અરે ના, તમે શેમ્પૂજી પાસારો પાસારો.
સાઈડ આ કોરાય, આ કોરાય, આ કોરાય. અહીં કહું તને, સાઈડમાં રે, સાઈડમાં રે તા ક્યાં જતી રામ.
મારું મારું.
બે જાઓ, બે જાઓ, બધા બે જાઓ.
આ તો જબરો મજા આવી.
બંથા બંથા નગનો હાપા બે લાગે ભાઈ, બે જા, બે જા. હું બોલું એમ બોલવાનું, બરાબર?
બે બધા.
તમે બે થેબા પર બે જાઓ.
તમે બે ઢેબા પર બેસી જાઓ.
બે જાઓ.
બે જાઓ.
સાઈડમાં રે, આપણે નાકરું લઈ લે.
સાઈડમાં રે, આપણે નાકરું લઈ લે.
બહુ બોલો તું તો બહુ બોલો.
તમે કીધું ને હું બોલું એમ બોલવાનું.
હું બોલું એમ બેસી રહેવાનું, બોલવાનું નહીં. હશો બંધ. मैं नागिन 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 डांस करना, બોલો.
નાગિન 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 ડાન્સ કરવાના.
જય નાગિન.
જય નાગિન.
તમને ખબર હે?
બોલો.
મેં આજ સુધી કેટલા હાફ પકડ્યા? 4444 હાફ પકડ્યા. કેટલા? 4444. અને આ 45મો હાફ ચલો.
45.
મારે કોરા જો હંજો.
તમે હાથ પકડવા આવ્યા તમને મારવા બા.
હાફ પકડવાનો મારા પણ હા ને.
બેટા બેટા.
આના 45મો કરવાનો, બરાબર?
હા.
45.
એટલે ઉભા રહો, તમને ચવાણું તો આવ્યું નહીં, ચવાણું ખાવ.
તલાવ.
પરસાદ પરસાદ.
તલાવ તા.
પણ હું એમ કહું, પ્રસાદ ખવાય?
ઓવે, ખવાય ખવાય.
માર નથી ખાવા લ્યા.
ખાઈ જાઓ, ખાઈ જાઓ. બધા નહીં ખવાય. મારા હાથ બધા જો 4444 હાપે ખાધું.
ઓ બા.
ખાવાનું.
વાહ.
સમજ્યા?
અરે, એવું ખવડાવે.
એટલે કશું ના થાય. બધા હે ને મારા હાથને આજે રમેલા હાથ, સમજો? 4444. ઊભી થાવ નહીં.
બુડા, હું તો ખતરો પડો યાર.
બંધ થા. હાથ હું કાઢું, બરાબર?
હા હા, કાઢવાનું કરો તમે ત્યારે. અમારે ઊંઘવું હતા, ટાઈમ થઈ ગયો. શાંતિ પકડી ભાઈ.
માગારો ન પેલું ફૂસે દઈને કાઢી નાખી જશે. શું કરશું અત્યારે?
ના ના ના, ધારી લાયો.
ધાર્યું લાયા હોય એ વાત બરોબર છે.
આને પાસરી પકડવું પડે. આ ઇડલી ઢોસામાં પાસરી પકડવું.
હા જી, મારે આવું પડશે પાછા.
ઓ બાપા, ખરું ખરું, તમે તો મળી ગયા તમે.
બંકો હે બંકો.
ઓ બાપા,
બંકો હ. લાય મારું, સમજ્યા?
આ દેખન મારશે.
આ હાથ હું શું કહું?
ઇડલી ઢોસા.
હા, બોલ.
મારું ભાડું આલ દો મને અને હું હેડું, બરાબર?
શંભુજી, ફટાફટ પૈસા આપો યાર અમને.
ગૂગલ પે કરું કે ઓનલાઈન આલું?
ફોન હતા જોડે?
ફોન તારું આ છોકરો મારો હારો થઈ ગયો. આ બધા મારો હારો તાતે નહીં રહે.
છોકરાની માં પૈણાવાના અહીંયા તું. હા ભાઈ, તું મને કેશ મોકલાવી દેજે આમની જોડે, બરાબર?
બોલો બોલો.
અહીંયા મારી દુકાને આવતા આવતા જ રહ્યા, બરાબર?
છે તો.
તમારા ઓફિસે આવતા રહે.
ઓવે.
હારું હેડો, એમ.
હારું, હારું.
કેટલા થયા?
250 રૂપિયા.
હેલો હેલો, અમને મોકલાવી.
એ આવજો.
આવજો આવજો.
અહીં દરેક ચેતા તો નતા તમે ઉકળી જવાના હવે.
આવજો આવજો, હા આવજો. પછી કોક દાડ મળીશું.
ઇડલી ઢોસા.
ઇડલી ઢોસા નો માગો રાખો બાપા,
આગો રાખો.
હાથ તો મિલાવો.
એટલે હાથ મિલાવે. આ ઇડલી ઢોસા રાખો રાખો.
ઇડલી ઢોસા, ઇડલી ઢોસા.
આ તો નકલી હાફ, આ તો મેં મૂકેલો.
હે?
હા.
નકલી આપા?
હા.
નહીં, અસલી આપો તો.
નકલી હાફ.
સાલા.
ના મારી, ના મારી, ના મારી.
નકલી આપે.
યાર મને નકલી
શેમ્પૂજી મને ગોળ ગોળ કરતા હતા એટલે.
વાપરો.
લાવ, લાવ, ઓલા ઈડલી ઢોસા.
4500 બતાવતા
પાછું મિલ.
ઇડલી ઢોસા.
જેવો હોય અમે હાથ પકડ્યો, નહીં પકડ્યો?
ઇડલી ઢોસા.
નકલી સોય રહ્યો.
કશું તમને નહીં મળે, બરોબર સાહેબ?
બોલો, 474 હાથ પકડ્યા.
વ્યવહારિક. ચુમ્માલી ચુમ્માલી.
બોલો.
45મો.
આવાના કેટલા તું તું બા.
આ ચવાણું ખાઈ ગયા.
આવડ આમ તું જેલા
આ ચવાણું અમને ખવડાય.
હું શું કહેવું, હું નકલી હાથ પકડનારો હું.
યાર.
એવું હોય? અસલી આપણી પકડતો હું કદી.
હવે શું વાત કરું.
એટલે હાથ પેઢી મારી, અસલી હાથ નહીં પકડી કોઈ.
તો ફરી તું આ ઇડલી ઢોસા ને બિડલી ઢોસા તો હેડે તું મને એમ કે.
આ સાપના નામ તું ચોથી લાવે એમ કે મને ઇડલી ઢોસા તો આજે પહેલી વાર સાંભળ્યું.
આ તો ઇડલી ઢોસા તો ખાને કા હે.
ઇડલી ઢોસા ખાઈને આવ્યો એટલે મેં કીધું.
એવું?
ઓવા.
તો ના ખાધા હોય.
એમેઝોન જંગલમાંથી આવ્યો ને?
ચોપડી માં કીધું. હું શું કહું, આ તમારો હાથ તો પકડી ગયો બરાબર, નકલી તો નકલી. આ છોકરાએ કીધું તો બરોબર, એને મેળ્યો તો.
શું રે, કઈ છે અમે એને?
તમે મને ભોર ભોર કરતા હતા એટલે મેં મૂકેલો.
એવું?
તમે હેરાન શું કીધું છોકરો?
આજ પર હું હેરાન નહીં કરતો, પણ આવું ના કરતો.
પણ તને નહીં ખબર પડતી?
મારા જીવાત મારી જો મારા ડોશી આરે, મારી ડોશી મારી
પણ તમને ખબર નહીં પડતી છોકરાને અત્યારે મોડેક ના પડે? હા.
મારા આખો દિવસ ફોન ફોન જો જો જ કરે.
અરે જોવો તારા 5G તમારો તારા છે.
ભાઈજી, આ તો બધું ઘડિયાળમાં બતાવે.
આ ચાલુ આ 2 રૂપિયા ઘડિયાળ, 2 રૂપિયા ઘડિયાળ.
જે કરવું એ કરો, હું જાઉં બરાબર.
ના ના, ના, ના,
200 રૂપિયા.
પૈસા મારે નહીં જોઈતા, હું હેરતો આવ્યો હેરતો જતો આવ્યો, બરાબર. તમે અહ ના કરજો મારું પલ્યા.
અને તમે
શું હેરતો તો હેરતો જતો રહીશ.
ના ના, પૈસા તો લેતા હોય ને.
રૂક, રૂક.
કશું જોઈતું નહીં મારે તમારે.
આ નકલી હાથ ના આપતો ના.
અલ્યા નહીં. હા, તમારો રાખો, તમ તમારે રાખો, હું ચાહું બરાબર.
જવાનું
આપતો ના.
માટલું માટલું મારું તા કે માટલું મારું મેલો છે યાર.
જવાનું નહીં તમારે.
હવે પૂરું કરો.
પાણી ભરવા થાય છે.
આવું પછી નકલી આપ કરવાનું તમે બોલા લેજો લ્યા.
આજ ભાઈ.